નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાંથી હું ભૂમિ આપનું હાર્દિક સ્વાગત કરું છું. નસવાડીથી કલેડીયા એક કરોડ પંચાવન લાખ ખર્ચે રસ્તાનું ધારાસભ્ય અભેસિંહ તડવીએ ખાતમુહૂર્ત કર્યું. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડીથી કલેડીયા ગામનો રસ્તો મંજૂર થતા ધારાસભ્ય અભેસિંહ તડવીના હાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નસવાડીથી કલેડિયાને જોડાતો રસ્તો ડેમેજ થઈ ગયો હતો. કાર્યકર્તાઓએ ધારાસભ્ય અભેસિંહ તડવીને રજૂઆત કરી હતી, જેને લઈને ધારાસભ્ય અભેસિંહ તડવીએ સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. સરકાર દ્વારા આ રસ્તો બનાવવા એક કરોડ પંચાવન લાખ જેટલી ગ્રાન્ટ આપી કામની મંજૂરી આપવામાં આવી હતી, જેથી ધારાસભ્ય અભેસિંહ તડવીએ નવીન રસ્તા માટે ખાતમુહૂર્ત કર્યું હતું.
આજે નસવાડીથી કલેડિયાનો ત્રણ કિલોમીટરનો રસ્તો, કાર્યકર્તાઓની ખૂબ રજૂઆત હતી. આ રસ્તો થોડો ડેમેજ થઈ ગયો છે, એને ધ્યાને લઈને આપણે સરકારમાં રજૂઆત કરી અને ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ રસ્તાને આપણને જોબ નંબર આપ્યો છે, એનું ટેન્ડર બી થઈ ગયું અને એનો વર્ક ઓર્ડર પણ મળી ગયો છે, એનું કામ ચાલુ થયું છે. ત્યારે આજે અમે બધા અમારા જસુભાઈ ભીલ માજી જિલ્લા પ્રમુખ, અમારા દાસભાઈ જિલ્લા પંચાયતના સભ્ય, બબલુભાઈ બાંધકામ સમિતિ ચેરમેન, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાવનાબેન, ઉપસ્થિત કાર્યકર્તાઓ, આગેવાનો ભેગા મળીને આ ખાતમુહૂર્ત કર્યું છે. આ રસ્તો સારો થાય એવી કોન્ટ્રાક્ટરને પણ સૂચના આપી છે. ભારત માતા કી જય.